liliyaના ભૂગર્ભ ગટરમાં પ્રશ્ને વેપારીઓમાં રોષ જોવા મળ્યો છે. liliyaમાં ભૂગર્ભ ગટરના પ્રશ્ને વેપારીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. liliyaમાં ઘણા સમયથી ભૂગર્ભ ગટરનો પ્રશ્નને લઈને વેપારીઓ પરેશાન છે. liliyaના ગ્રામજનો અને વેપારીઓએ ગ્રામ પંચાયતને તાળાબંધી કરી. liliyaની મેઇન બજારમાં ગ્રામ પંચાયતના ટ્રેક્ટરની ચાવી કાઢીને સ્થાનિકોએ રોષ ઠાલવ્યો હતો. liliyaમાં વેપારીઓએ ટીડીઓને રજૂઆત કરી હતી. ભૂગર્ભ ગટરના ગંદા પાણીની પરેશાન વેપારીઓનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
અમે છેલ્લા આઠ વર્ષથી ભૂગર્ભ ગટરમાં હેરાન થઈ છીએ અને કોઈ વેપાર વેપારી સરખી રીતે વેપાર ધંધા કરી શકતા નથી એવી પરિસ્થિતિ છે. ગટરનું પાણી ગામમાં એવી રીતે હાલે છે કે આખું ગામ ગટરમાં હોય એવી છે પરિસ્થિતિ. એટલે અમે વારે વારે ટીડીઓ સાહેબને, ડીડીઓ સાહેબને બધાને રજૂઆત કરી છે, કોઈ પરિણામ મળતું નથી. થોડાક દિવસ પૂરતું સાફસૂફ થાય, પાછું ફરીવાર એની દિશા અમારે પાંચ અઠવાડિયા પંદર દીમાં થઈ જાય છે. અને ઘણી વખત કહેવા છતાં કોઈ ફેરફાર કરતા નથી. એટલે આ વખતે અમે મામલતદાર સાહેબને પણ એ વાત કહેવા આવ્યા છે અને જો આ ટૂંક સમયમાં સાફ નહીં કરવામાં આવે, આજના જ શરૂ કરવામાં નહીં આવે, તો કાલે રસિકભાઈ વંડરા ઉપવાસ ઉપર બેસવાના છે અને એની સાથે તમામ વેપારી અમે સાથે જોડાવાના છીએ. એટલે કોઈ પણ રીતે આનું તાત્કાલિક રીતે કામ ચાલુ થાય અને ગામને આ ગટરમાંથી મુક્ત કરે એવી અમે મામલતદાર સાહેબને અરજી આપી છે અને એમને આશ્વાસન આપ્યું છે કે હું આજના આજે જ આ કામ ચાલુ કરાવી દઉં છું.